અમે સારી મરે ગયે કે આય બેટા ધન કરતા હૈસે પાકી તો વિના જાયો ના રેતીમાં અમાર દેડબુ તરે જીવતરે દેખકો અરે ગોટે બારે ન કે કીધું કોલેરા હો રણો છે અમે ગોટે રે ડોક્ટર જી અમે સારી ઓડા કાઈ બાબા અમે કે બોલા આજ ભલે બેસૈ તા અમે ગોસ ઓયરા કાઈતા જી અમારા એકા ભૂત લય એકા જીલય આયરા ઠીક છે આપ લો